આમોદ તાલુકાના ઓછણ ગામે ગરીબોનું અનાજ સગે વગે કરવાનું કૌભાંડ.
દુકાન સંચાલકે શંકાસ્પદ ચોખા અને ઘઉં ભરેલું ટેન્કર દિવેલાના ખેતરમાં છુપાવી દેતા પોલીસે શોધી કાઢી જપ્ત કર્યું. નાયબ પુરવઠા મામલતદારે સરકારી ઘઉં અને ચોખાના કટ્ટા સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આમોદ તાલુકાના ઓછણ ગામે સરકારી ઘઉં અને ચોખાનો ગેરકાયદેસર નિકાલ થતો હોવાની આમોદ પોલીસને બાતમી મળી હતી, જેના અનુસંધાનમાં પોલીસને ઓછણ ગામની ભાગોળે સાંપા પાટિયા તરફ જતા એક લાલ કલરનું ટ્રેક્ટર સાથે વાદળી કલરની ટ્રોલી આવતી ઊભી tractor number G J sixteen B K eight two double three, જેના ડ્રાઈવરનું નામ ઈશ્વરભાઈ શનાભાઈ રાઠોડ, રહે જૂના ફળિયામાં, કરેણા ગામ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ હોવાનું જણાવ્યું છે. આમોદ નાયબ પુરવઠા મામલતદારે રાત્રે પંચનામું સહિત દુકાન સંચાલકના જવાબો લીધા હતા. ગતરોજ આમોદ પોલીસે ગેરકાયદેસરના સરકારી ઘઉં અને ચોખાના બે હજાર ત્રણસો બાવન કિલોગ્રામ અનાજનો જથ્થો ઝડપ્યો હતો. દુકાન સંચાલકે ગેરકાયદેસર ચોખા અને ઘઉં ભરેલું ટ્રેક્ટર દિવેલાના ખેતરમાં છુપાવી દેતા પોલીસે શોધી કાઢી જપ્ત કર્યું. આમોદ પોલીસે ગેરકાયદેસર અનાજ ભરેલું ટ્રેક્ટર ઝડપ્યા બાદ ચબરાક દુકાન સંચાલકે ટ્રેક્ટર પોતાના દિવેલાના ખેતરમાં છુપાવી દેતા પોલીસને પણ હફાવી દીધી હતી. દુકાન સંચાલકે પોલીસની નજર ચૂકવી પોતાના ટ્રેક્ટરના ડ્રાઈવર મારફતે દિવેલાના ખેતરમાં છુપાવી દેતા હાજર મીડિયા કર્મીના કેમેરામાં દુકાન સંચાલકની અનાજ ગરવલ્લે કરવાની કરતૂત.
ગભરાય બહુ ચોખ્ખી વાત. તમને જોયા ને એટલે એને એવું કે આ મને તકલીફમાં પાડે, એટલે અંદર પેહી ગયો. બાકી કશો ફેર ના પડે યાર.
મારી આવતા પહેલા તો પોલીસની આવી ગઈ હતી.
પોલીસ તો આવી હતી ને,
તો
પોલીસ તો આવી હતી ને ભાઈ.
પછી ટ્રેક્ટર હંતાવાની સવાલ જ કઈ હતી.
હવે એ તો હવે તમને જેવું અનુકૂળ આવે એવું તમે ચાલુ રાખો વિડીયો, મને કઈ વાંધો નહીં યાર.